મદન મોહનામાં પાત્રાલેખન કેવું છે? વાર્તાનું નામ કવિએ એના નાયક નાયિકા પરથી પાડ્યું છે. મદન અને મોહના વાર્તાના કેન્દ્રમાં છે, એટલે કે મહત્ત્વના પાત્રો છે. શામળના સ્ત્રી પાત્રો એક વિક્રમના અપવાદ સિવાય એના પુરુષ પાત્રોને મુકાબલે વધારે તેજસ્વી હોય છે, વધારે પરાક્રમી હોય છે. એ મદન મોહના બાબતે પણ સાચું છે. આ બેમાં મોહના તેજસ્વી અને યાદ રહી જાય તેવું આકર્ષક પાત્ર બની શકી છે. એ બુદ્ધિશાળી છે. પંડિત પાસેથી એને શીખવી બધી વિદ્યા થોડા સમયમાં જ શીખી લઈ સમસ્યાઓના સાચા ઉત્તર આપી પંડિતે લીધેલી પરીક્ષામાં એ માનભેર વિજયી થાય છે. ગણિકાને ત્યાં ફસાતી વખતે સાબાસ સાબાસ કહી મારે જોઈએ છે એટલું કહી ગણિકાને ભ્રમમાં રાખી પાછળથી તે છટકી જાય છે. પુરુષ વેશમાં પાંચ કન્યાઓને વરી જાત્રાનું બહાનું કાઢી એ દક્ષતાથી પોતાનું સ્ત્રીત્વ છુપાવે છે. સોપારામાં પુરુષ વેશમાં રાજછત્ર મેળવી તે મદનને મેળવવા માટે સદાવ્રત શરૂ કરે છે અને પૂતળા અને ચિત્રની જે યોજના કરે છે એમાં પણ મોહનાની બુદ્ધિમત્તા જોઈ શકાય છે. તે દ્રઢ નિર્ણયી છે. મદનને જોઈ એ વિના પુરુષ પૃથ્વી વિશે મારે તાતને ભ્રાત એવો નિર્ણય કરી તે તરત જાહેર કરી પંડિતને અને મદનને બેઉને મૂંઝવણમાં મૂકી દેતી મોહના એ બેઉની સમજાવટ અને દ્રષ્ટાંત કથાઓનો પોતાના અફર નિર્ણયથી અને શિયાળ તથા હરણીના સ્નેહની દ્રષ્ટાંત કથાથી સચોટ ઉત્તર આપી એમને નિરુત્તર કરી મદન સાથે તે જ સ્થળે માતા પિતાની સંમતિની અપેક્ષા કે એમના રોષના ભય વગર પોતાનું લગ્ન કરે છે. વખત આવે એ પ્રથમ માતાને અને પછી પિતાને માહિતી આપે છે, એ પણ સ્પષ્ટતાથી, ડર્યા વગર, અને એમાં એનો વાંક નથી કંઈ મદનને નિર્દોષ ઠરાવી નિસંકોચ પોતાની જવાબદારી એકલી માથે ઓઢે એ બહાદુર અને સાહસિક છે. એને સાથે લેવામાં રહેલી મુશ્કેલીથી ડરતા મદન સાથે પુરુષ વેશ સજીને એ જાય છે. મદન અજાણ્યા ગામ અને ઘરની બીક દેખાડતો રહે ત્યારે એ તો જખ મારે છે કહીને ગુણિકાને ત્યાં જાય છે. ત્યાં ફસાતા એ જરાય મૂંઝાતી નથી, પણ સમય સૂચકતાથી પ્રથમ ગુણિકાની વાત સ્વીકારી રાત્રે એને જરૂરી શિક્ષા ચખાડી બહાદુરીથી નાસી છૂટે છે. એ પરોપકારી છે. દવમાં બળતા નાગને એ ઉગારે છે. એની પાસેથી મળતા મણીનો ઉપયોગ એ પાંચ વાર કરે છે, પણ પરોપકાર વૃત્તિથી કરે છે, પોતા માટે નથી કરતી.
એની તેજસ્વીતા, બુદ્ધિમત્તા, બહાદુરી આ ગુણોને વધુ પ્રગટાવતો શામળ એની મદન માટેની શુદ્ધ પ્રીતિને અને એના સતીત્વને પણ બિલકુલ નિરૂપે છે. એ મદન સાથે પરણવાના અને દેશવટાના પરિભ્રમણમાં તેની સાથે જ જવાના એના આગ્રહથી અને ખોવાયેલા મદનનો પત્તો મેળવવાની એની ઝંખના અને તેથી પ્રેરાઈને એણે કરેલા સદાવ્રત, પૂતળા, ચિત્ર વગેરેના પ્રયાસથી સ્પષ્ટ જણાય છે કે મોહનાને મદન સિવાય અન્ય કોઈ પુરુષમાં રસ નથી. મોહના આ વાર્તાનું સ્પષ્ટ રેખ જીવંત અને આકર્ષક પાત્ર છે. મદનનું પાત્ર મોહનાના પાત્ર આગળ ઝાંખું લાગે છે. એ દમયંતી નળથી દસ ગણો અને માધવાનલથી મેર એવો રૂપાળો છે. સામુદ્રિક શાસ્ત્રની દ્રષ્ટિએ ઉત્તમ લક્ષણોવાળો છે એવું શામળે આપણને કહ્યું છે. પણ વણિક પુત્ર હોવાને કારણે સાચવી સાચવીને ચાલનારો અને ડરપોક છે. જ્યારે મોહના પ્રગલ્ભતાથી સામે ચાલીને લગ્નનો પ્રસ્તાવ મૂકે ત્યારે પરિણામના ભયથી કાંપતો એ કેવી આત્મલઘુતાભરી કાકલુદીવાળી વાણી ક્યાંય સુધી ઉચ્ચાર્યા કરે છે. આખરે મોહનાને પરણે છે ત્યારે જાણે કે પરાણે પરણ પરણવું પડતું હોય એ રીતે પરણે છે. લગ્ન પછી જ્યારે મોહના ખરી રીતે વધુ સચિંત બનવી જોઈએ એનું વાધ્યું તેજ, ત્યારે આ વણિક વપુએ ઘટી ગયો, એટલે શરીર ગળી ગયું. રાજા આગળ લગ્નની વાત કબૂલવી પડે ત્યારે પ્રેમવીરની જેમ હસતે ચહેરે સ્વીકારવાને બદલે પોતે ના પાડતો હતો, પણ જોરશોરથી મુજને વરી પૂરણ આણી પ્રીત એમ કહી મોહનાને માથે બધી જવાબદારી મદન નાખી દે છે. દેશવટે જતા મોહના સાથે થવા કહે ત્યારે મુજને હોય મરાવવો કહી એના સ્ત્રીત્વને માથેના ભયને આગળ ધરે છે. ગુણકાને ઘેર જતાંય એહ અજાણી નાર છે, એહ અજાણ્યું ગામ એવું કહી એ મોહનાને વારે. ગુણકાની દાસીએ પેલા બનાવટી વાત કરી ત્યારે તેહ મદન તો નાઠો તર્ત જાણે માથે આવ્યું મર્ત, અને તે પાછું જોવા નવ રહ્યો ચિત્ત વર્તે જેમ ચોર. એના આવા નિરૂપણમાં એનો વાંક નથી, શામળનો વાંક છે. એ એને વણિકના લક્ષણોવાળો ચિતરવા માટે મથે છે. મદનનું જે કંઈ બળ છે તે એના બુદ્ધિ ચાતુર્યમાં છે. પંડિત અને મોહનાની તકરાર વેળા એણે બુદ્ધિ ચાતુર્યથી ત્રાહિત તરીકે આપેલો ઉત્તર જ મોહનાને પ્રથમ એના પ્રત્યે આકર્ષે છે. રૂપાવતીની રાજકુંવરી અરુણાના પ્રશ્નોનો ઉત્તર આત્મવિશ્વાસથી ખુમારી સાથે આપી મદન એની સાથે વરે છે એ એના આ બુદ્ધિ ચાતુર્યના બળને કારણે જ. એ ઉત્તરમાં જણાતું એનું સંસાર જ્ઞાન અને ડહાપણ એને વાચકનો આદર પાત્ર બનાવે છે. મોહના પ્રત્યેની એની પ્રીતિ, જેને લીધે અરુણાને પરણ્યા પછી મોહનાની શોધમાં ફરતા મોહના પુરુષ વેશે રહેતી હતી તે નગરમાં આવતા મોહનાનું પૂતળું જોઈ એ મૂર્છાવશ થયો અને અન્ન જળ તજી સાત દિવસ સુધી ત્યાં બેઠો રહ્યો. એ એના પાત્રનો એની આગલી તમામ નબળાઈઓનો સાટું વાળી દે એવો અંશ છે. વાર્તાનો અંત આમ મદનનો નાયક તરીકેનો પ્રભાવ થોડો વધારે છે. નાયક અને નાયિકા પછી ત્રીજું મહત્વનું પાત્ર છે પંડિત શુકદેવ. મોહનાને ભણાવવામાં અને સમસ્યાઓ પૂછવામાં એમનું પાંડિત્ય, મોહનાને ત્રણ દ્રષ્ટાંત કથાથી સમજાવવામાં એમનો વિવેક, મોહના અફર રહેતા મદન સાથે એનું લગ્ન કરી આપવામાં એમની હિંમત, રાજા પાસે એ વાત છુપાવી વિદાય માંગવામાં એમની ચતુરાઈ અને ભેદ ઉઘાડો પડી ગયાથી રાજાને મેં કીધું રૂડું કાજ કહેવામાં પંડિતની સ્વસ્થતા એ પાત્રનું વ્યક્તિત્વ ઉજળા સ્વરૂપમાં દેખાડી આપે છે. પુત્રની લગ્ન પુત્રીના લગ્નની ચિંતા કરતો, તેને ભણાવવા બેસાડતી વેળા પંડિત અને પુત્રી એકમેકને જુએ નહીં એવી યુક્તિ કરતો, પુત્રીના પ્રધાન પુત્ર સાથેના છુપા લગ્નથી કોપ કોપાયમાન થઈ જતો અને ગુનેગારને શિક્ષા કરતા પહેલા પ્રધાનની સલાહ લઈ એ મુજબ વર્તતો મોહનાનો પિતા. વિપ્ર અને સ્ત્રીની હત્યા કરાય નહીં એમ કહી પોતાના પુત્રનો વાંક આગળ કરી એને ગમે તે દંડ દેવા રાજાને કહેનારો પ્રધાન. પુરુષ વેશમાં પણ મોહનાનું સ્ત્રીપણું કળી જઈ એને ફસાવનાર અને મદન મોહનાને છૂટા પાડી આખરે મદનને બીજી છ સુંદરીઓ સંપડાવવામાં નિમિત્ત બની વાર્તામાં આ રીતે અગત્યનું કામ બજાવનાર કપટી ગુણિકા, એ ત્રણેયના પાત્ર પણ સારા આલેખાયા છે. મોહના જે પાંચ પુરુષોના કષ્ટ કાપે છે તે તો મણીના ઉપયોગ માટેના નિમિત્ત હોય એની રેખાઓ શામળ વિગતે આલેખતો નથી. પોતાના પ્રશ્નનો ખરો ઉત્તર આપનારને જ વરવાનો સંકલ્પ લઈને બેઠેલી અરુણા વિશિષ્ટ શામળી નારી સૃષ્ટિનું પાત્ર છે, એટલે કે શામળી નારી, શામળની નારી સૃષ્ટિ.
આ છે કથાના મુખ્ય પાત્રો. દ્રષ્ટાંત કથાઓમાં જે પાત્રો છે એ બ્રાહ્મણના શ્લોકના સવા લાખ ટકા આપી એક દુઃસાહસમાંથી એને પ્રતાપે ઉગરી જનાર દયાળચંદ અને અંત્યજ વણકરની સાથે નાસી જતી અવિચારી રાજકુમારી કરતા મૂર્તિમંત સ્ત્રી ચરિત્ર જેવી દુધા, શૌર્યમૂર્તિ પુરુષ જેવા ગંગસેનના પાત્ર, એમને લગતી કથા પણ શામળે વિસ્તારીને રસપૂર્વક કહી છે. તેથી પાત્રાલેખનની દ્રષ્ટિએ એ પણ ધ્યાન ખેંચનારા બને છે. ચતુર, સમજુ અને સ્વામિનિષ્ઠ પોપટ દામોદરો પણ ગંગ દુધાની કથાનું એક મહત્વનું આકર્ષક પાત્ર બન્યો છે. આ પોપટની વાત કરી તો બીજી દ્રષ્ટાંત કથાઓમાં બેવફા સિંહણને પાઠ ભણાવતો સિંહ, એક રાતની શિયાળ સાથેની પ્રીતમાં વાઘને પોતાનો પ્રાણ આપવા તૈયાર થતી હરણી અને હરણી શિયાળની શુદ્ધ પ્રીતિ અને તેથી પ્રેરાયેલું સહસમર્પણ જોઈ પોતાનો હિંસક સ્વભાવ ભૂલી જઈ એમને જીવતા જવા દેનાર વાઘ, આ ત્રણેય પશુ પાત્રોના શામળકૃત નોંધપાત્ર આલેખનને પણ આપણે યાદ કરવા જોઈએ. સદાવ્રત ચાલુ રાખવા પરદેશથી ધન કમાઈ લાવવા બે ભાઈઓ તરીકે રાજાને ત્યાં નોકર રહેલ નિત્ય વિરહી યુગલ તરીકેના મદન અને મોહના, અને એમાંય ખાસ કરીને વર્ષાની રાતે ન રહેવાયાથી અંતરની વિરહ વેદનાને વીરો વર કરેશવાળા બે દોહરામાં ઠલવાતી યુવાન રજપૂતાણી, એ રજપૂતાણીને સ્ત્રી તરીકે પારખી જનાર રાણીના પાત્રો, આ બધા યાદગાર પાત્રો છે. ને એક વસ્તુ યાદ રાખવાની, આ રજપૂત અને રજપૂતાણીવાળી વાર્તા મેઘાણીની વાર્તાઓમાં, લોકવાર્તાઓમાં પણ છે. એટલે જુદા જુદા કથા, જાણીતી કથાઓ શામળે વાપરી છે. શામળને વાર્તા અને પ્રસંગમાં છે તેટલો રસ પાત્રોના વૃત્તિ વ્યાપારોના સ્વાભાવિક અને ઝીણવટભર્યા નિરૂપણમાં નથી. એ મનોવૈજ્ઞાનિક ઊંડાણ માપવામાં બિલકુલ માનતો જ નથી. એની ફાવટ પણ પ્રેમાનંદ જેવી ને જેટલી એનામાં છે જ નહીં. પ્રેમાનંદ પાત્રોના માનસમાં પ્રવેશી શક્યા છે અને છતાં મદન મોહનાનું પાત્રાલેખન એકંદરે આપણને સંતોષ આપે એવું છે, એવું કહી શકાય.